છોટાઉદેપુર જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026નો શુભારંભ થયો. જિલ્લા પોલીસ તથા એઆરટીઓ કચેરી દ્વારા સંયુક્ત રીતે આ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. નવા વર્ષની શરૂઆતમાં જ નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી છોટાઉદેપુર દ્વારા જિલ્લા પોલીસ વડા શ્રી ઇમ્તિયાઝ શેખના અધ્યક્ષસ્થાને વિશેષ જનજાગૃતિ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે તારીખ 1/1/2026થી તારીખ 31/1/2026 સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વધતા જતા માર્ગ અકસ્માતોને રોકવા અને ટ્રાફિકના નિયમો માટે જાગરૂકતા લાવવાનો છે. વિવિધ કાર્યક્રમો થકી ટ્રાફિકના નિયમો અંગે લોકોને જાગૃત કરવામાં આવશે અને વિવિધ શાળાઓમાં જનજાગૃતિના કાર્યક્રમો પણ યોજવામાં આવશે. આ પ્રસંગે એઆરટીઓ એઆઈ પરમાર દ્વારા સ્વાગત પ્રવચન અને મોટર વાહન નિરીક્ષક એ કે ચૌધરીએ રોડ સેફટી વિષયક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બાદ જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે,
આજથી રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનો શરૂ થઈ રહ્યો છે, જેની છોટાઉદેપુર આરટીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી અને જેમાં અમે હાજર રહી છોટાઉદેપુર શહેરની, જિલ્લાની જનતાને ટ્રાફિકના નિયમોના પાલન બાબતે જાગૃત થવા માટે એક સંદેશ આપ્યો છે અને આરટીઓના અધિકારીઓ દ્વારા, અમારા જિલ્લા ટ્રાફિકની ટીમ દ્વારા આ કાર્યક્રમનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. જય હિન્દ.